પુણા ગામ કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ 2 સામે આવેલ ખુલ્લા મેદાનમાં ઠલવાતા કચરાના ઢગલામાં ફેંકી દેવાયેલ કોથળામાંથી યુવકની લાશ મળી આવવાની ચકચારિત ઘટનામાં મૃતક અમરેલીના બાબરાનો ઇમરાન કુરેશીની હોવાનું બહાર આવ્યું હતું. હમવતની સુરતના ભાઠેનામાં એમ્બ્રોઇડરીનું કારખાનું શરૂ કરવા 1,55,000 ઉછીના લેનાર જતીન ખોખરિયાએ ઇમરાનની હત્યા કરીને લાશને કચરાના ઢગલામાં ફેંકી દીધી હોવાનો ઘટસ્ફોટ થયો છે. ક્રાઇમ બ્રાન્ચે સીમાડા ગામ કૃષ્ણા પાર્કમાં રહેતા તથા આંજણા ફાર્મ જયનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવતા જતીન ઉર્ફે જીત ગોરધન ખોખરિયા અને તેના કારીગર જીતેન્દ્ર કુમાર ધર્મરાજ ગૌતમની ધરપકડ કરી હતી. પોલીસના કહેવા પ્રમાણે મૃતક જતીનનો જ હમવતની ઇમરાન ગુલાબ કુરેશી તરીકે ઓળખાયો હતો, જે વ્યાજે નાણાં આપવાનો ધંધો કરતા ઇમરાન પાસેથી જતીને એમ્બ્રોઇડરી કારખાનું શરૂ કરવા 3,55,000 ઉછીના લીધા હતા. આ નાણાં થોડાક દિવસ પહેલા જ ચૂકવ્યા હતા. 20 દિવસ પહેલા ફરી નાણાંની જરૂર પડતા ઇમરાન પાસેથી 1,55,000 લીધા હતા. જોકે 20 દિવસ પૂરા થયા તે પહેલા જ ઇમરાન ફોન ઉપર નાણાંની ઉઘરાણી કરી ધાક ધમકી આપતો હતો અને છેલ્લા 5 દિવસથી રોજ કારખાને આવી અપશબ્દો બોલતો હોય હત્યા કરવાનું નક્કી કર્યું હતું. 13મીએ સોમવારે બપોરે 12 વાગ્યાના અરસામાં ઇમરાન આવતા તેના માથામાં હથોડો મારી હત્યા કરી નાખી હતી. આરોપીઓ પોલીસે જણાવેલી વિગત પ્રમાણે ઇમરાનને માથાના પાછળના ભાગે એક ઘા મારતા જ તે મૃત્યુ પામ્યો હતો, પરંતુ તે કદાચ જીવિત રહી જશે તેવા ડરથી તેના મૃત્યુ બાદ પણ તેની બોડી ઉપર હથોડાના અસંખ્ય ઘા ઝીક્યા હતા.
ગઈકાલ સવારે અયોધ્યા ટેક્સટાઇલ માર્કેટથી કોહિનૂર ટેક્સટાઇલ માર્કેટ 2 વચ્ચે એક મીણિયા કોથળામાં અને બ્લેન્કેટમાં વીંટળાયેલી ડેડ બોડી મળી આવેલી હતી. એ વણ ઓળખાયેલી ડેડ બોડી હોય, જેથી પુણા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો અને ગુનાની ગંભીરતા જોતા કમિશનર સાહેબે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમો પણ વિવિધ કામે લાગેલી હતી. જેમાં ક્રાઇમ બ્રાન્ચની 12એક ટીમો અને અંદાજિત 101 માણસો વણ ઓળખાઈ ડેડ બોડીના ફોટા સાથે અલગ અલગ વિસ્તારોમાં જોતા હતા. આ વિસ્તારોમાં જ્યારે પૂછપરછ દરમિયાન ગઈકાલ રાત્રે કોમ્બિંગ દરમિયાન પીઆઈ જયંત ઝાલા સાહેબ અને એના ટીમના પીએસઆઈ સોઢા અને ગામિતને એક બાતમી મળી હતી કે બે ઈસમો જતીન ખોખરિયા અને જીતેન્દ્ર ગૌતમ આ બંને આ મર્ડરમાં સંડોવાયેલા છે. જે આધારે બંનેની પકડવામાં આવ્યા અને પૂછપરછ કરતા એમણે આ બંને આ ગુનો કબૂલ્યો હતો. જતીન ખોખરિયા છે એ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના અમરાપર ગામનો રહેવાસી છે અને ત્યાંથી દોઢેક વર્ષ પહેલાં અહીંયા અંજણા ફાર્મ પાસે આવી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં એક એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતો હતો અને જીતેન્દ્ર ગૌતમ એને ત્યાં કામ કરતો હતો. અંદાજિત એક વર્ષ પહેલાં એણે 3.5 લાખ રૂપિયા, જે મરનાર છે એનું નામ ઇમરાન કુરેશી હતો, એ પણ બાબરાના એના ગામનો જ વતની હતો અને બંને મિત્રો હતા. એની પાસેથી એક વર્ષ પહેલાં 3.5 લાખ રૂપિયા જેવા ઉછીના લીધા હતા. આ 3.5 લાખ એ પરત ના આપતા આરામ બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો અને ત્રણેક માસ પહેલાં મોટો ઝઘડો થયો અને એણે જબરજસ્તીથી 3.5 લાખ પરત આપ્યા હતા.
ફરીથી એણે પૈસા માંગતા 20 દિવસ પહેલાં એણે 1.5 લાખ 1,55,000 આપ્યા હતા. આ 1,55,000 હજી 20 દિવસ નહોતા પૂરા થયા એ પહેલાં એણે ઉઘરાણી ઇમરાન કુરેશીએ પરત લેવા માટેની કરી હતી. વારંવાર એને ગાળો આપતો હતો, એને બે વાર માર્યો પણ ખરો અને ગઈ ત્યાં 13 તારીખે સવારમાં 8 વાગ્યામાં એના કારખાનામાં આવીને બેસી ગયો હતો અને એને ફરીથી ટોર્ચર કરતો હતો અને જો નહીં આપે તો એને કિડનેપ કરી રાજકોટ લઈ જવાની ધમકી આપી હતી. જેથી એણે તરત કારખાને જઈ એને મારી નાખેલો અને રાત્રે મોડી રાત્રે એક એણે કાર ભાડે કરી, પોતે સેલ્ફ ડ્રાઇવિંગ કરી એના મિત્રની કાર જીતેન્દ્રની મદદ લઈ બંને ડેડ બોડી આ ફેંકી આવ્યા હતા. જેમ આમ એક વણ શોધાયેલ મર્ડરનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે.